ચૈતર વસાવાને હું જાહેરમાં કહેવા માંગુ છું, મા સમાન ગણાતી મહિલા આદિવાસી દીકરી તાલુકા પંચાયતની પ્રમુખ.
હાલ તમે જે આ વિડીયો જોયો એની અંદર આગળ જો તમને ખબર પડે કે ભાઈએ ચૈતરભાઈ વસાવાના બધા જ ખુલાસા કરી નાખ્યા છે અને એમને લાઈવ પડકાર ફેંક્યો છે અને ધમકી આપી છે અને કહ્યું છે કે તમે જે કર્યું છે એ ખૂબ જ ખોટું કર્યું છે અને આનું પરિણામ તમારે ભોગવવું પડશે. હા યાર, તમને બધાને ખબર છે કે શનિવારે જે દેડિયાપાડાની અંદર જે એટીવીટી સમિતિની મિટિંગ હતી અને એની અંદર ચૈતરભાઈ વસાવા એ વિસ્તારના કોઈ મહિલા પ્રમુખને ગાળો દે છે અને એ વિસ્તારના પ્રમુખને છૂટો ગ્લાસ ફેંકે છે અને ફોન પણ મારે છે. આ વાતને જ લઈને પોલીસ એમને જેલની અંદર પૂરી દે છે અને અત્યારે તેઓ વડોદરાની જેલની અંદર પુરાયેલા છે. તો લ્યો, હવે સૌથી પહેલા તમને આ ભાઈનો વિડીયો બતાવું છું, તેઓ શું કહી રહ્યા છે. તેમનું કહેવું એમ છે કે આના પહેલા પણ ચૈતરભાઈ વસાવા જ્યારે ધારાસભ્યના પદની અંદર નતા ત્યારે એમની ઉપર 12 જેટલા ઓલરેડી કેસો થઈ ચૂક્યા છે અને વારે ઘડીએ તેઓ આવી ભૂલો કરતા રહે છે અને બીજું પણ ઘણું બધું કહી રહ્યા છે. તો લ્યો, એકવાર તમે આજનો આ વિડીયો જોતા જો અને ખાસ તમારે આના વિશે શું કહેવું છે એકવાર કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને વિડીયોને વધુ લોકો સુધી શેર કરી દેજો, જેથી કરીને એમને પણ ખબર પડે કે યાર ચૈતરભાઈ વસાવાના જેટલા લોકો સપોર્ટમાં છે તો એટલા લોકો પણ વિરુદ્ધની અંદર છે. તમે હવે કોને સપોર્ટ કરો છો એકવાર કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને મોટા ભાગની જે આદિવાસી સમાજની પબ્લિક છે એ તો ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરી રહી છે. હવે તમે કોને સપોર્ટ કરો છો ભાઈનો તમે એકવાર આજનો આ વિડીયો જોતા જો.
દીકરી તાલુકા પંચાયતની પ્રમુખ હોય અને સામાન્ય સભામાં આવી ગમે તેવી ગાળો બોલે તે સહી લેવામાં નહીં આવે. એટલે ચૈતર વસાવા સમજી જાય શાનમાં. મારે એ જ કહેવું છે કે જ્યારે ધારાસભ્ય નતા ત્યારે એમના પણ 12 જેટલા કેસો દાખલ હતા અને ધારાસભ્ય પછી બી એમના પર કેસો સિલસિલો જારી રહ્યો છે. અને અગાઉ પણ એમને કોન્ટ્રાક્ટરોને ધમકી આપેલી છે ફોન પર કે ભાઈ, મારી ટકાવારી, મારા પૈસા પહોંચાડી દેજે ને તારા ટાંટિયા ભાગી નાખીશ. આ ધારાસભ્યની રીત છે? આ ધારાસભ્ય આવું વર્તન કરે આ યોગ્ય નથી. તે બી આદિવાસી મહિલા પર, મા સમાન ગણાતા મહિલા પર ગમે તે ભાષામાં ગાળો બોલે, માને પૂંજવામાં આવે છે આદિવાસીને, જેને ગમે તે ભાષામાં ગાળો બોલે તે સહી લેવામાં નહીં આવે. એટલે જેથી સમજી જાય ધારાસભ્ય ચૈતર વસાવા કે આદિવાસી મહિલા શું છે. એટલે એને બતાવવું જ પડશે કે આદિવાસી મહિલા શું છે. અને તેમના સમર્થનમાં ડેડિયાપાડાના તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવા ઊભા થઈને બોલ્યા, દીકરા મા સમાન ગણાતી નું લાગણી અનુભવી બોલ્યા તો તેમને ખુલ્લેઆમ અધિકારીઓની સામે સામાન્ય સભામાં એક કાચનો ગ્લાસ છૂટો માર્યો અને મોબાઈલ માર્યો. આ યોગ્ય નથી. જેથી આપના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા સમજી જજો શાનમાં. બસ આજ આટલું જ કેવું હતું.